નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉનાળાની શરૂઆતથી જ વડોદરાના વિવિધ વિસ્તારોમાં પાણીનો કકળાટ છે. જો કે પાલિકા પાણીની સમસ્યા હલ કરવામાં નિષ્ફળ પુરવાર થઈ છે. છેલ્લા ચાર વર્ષથી પાણી માટે વલખા મારતા તુલસીવાડી વિસ્તારની મહિલાઓએ આમ આદમી પાર્ટીની આગેવાનીમાં માટલા ફોડી વિરોધ કર્યો હતો. વડોદરા શહેરમાં અનેક વિસ્તારમાં પાણીની સમસ્યા દિવસે દિવસે વધી રહી છે, જેને લઈને દરરોજ અલગ અલગ વિસ્તારના સ્થાનિકો વિરોધ પ્રદર્શન કરી પાણીની માંગ કરી રહ્યા છે. શહેરના તુલસીવાડી વિસ્તારમાં છેલ્લા ચાર વર્ષથી પાણીની સમસ્યા છે, ત્યારે સમસ્યાથી ત્રસ્ત થયેલા વડોદરાના નગરજનોએ માટલા ફોડી પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. જેમાં સ્થાનિકો દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકરોને સાથે રાખી પાણી માટે માટલા ફોડી પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. રૂક્ષાના બાનુએ જણાવ્યું હતું કે છેલ્લા ચાર વર્ષથી અમારા વિસ્તારોમાં પાણીની સમસ્યા છે. સ્થાનિક કાઉન્સિલરોને તેમજ વોર્ડ ઓફિસમાં અનેક વખત લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં નિરાકરણ આવ્યું નથી. આથી આજે આમ આદમી પાર્ટીને સાથે રાખી માટલા ફોડી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે.
કાયમ પાણી નથી આવતું અમારે. નળ છે પણ પાણી નથી, રોડ નથી અને ગટર લાઈન તો જરા બી નથી. તમે આવીને જોઈ શકો છો. ને બુસ્લર નાખી આલો અમને, બુસ્લર નાખી આલો અને ગટર લાઈન ને રોડ, આટલી અમારી સમસ્યા પૂરી કરી દો બસ. અમારી પાસે કશું જ નથી, બહુ દુઃખ પડે છે અમને. કઈ કઈ છે છોકરાઓ પાણી લઈને આવે છે, આખો દિવસ પાણી લઈને આવે તારે પીએ અમે. ગરમીમાં કેટલું પાણી જોઈએ?
પાણી જ નહીં આવતું તો
પંદર વીસ દિવસથી પાણી આવતું નથી.
ના, અમારા તો કાયમ જ નહીં આ रहेगा, કાયમ જ નથી આવતું અમારે તો. નામ સાયરા.
આમ આદમી પાર્ટીના અગ્રણીએ જણાવ્યું હતું કે તુલસીવાડી વિસ્તારમાં છેલ્લા ચાર વર્ષથી પાણીની સમસ્યા છે. કોર્પોરેશન દ્વારા સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે, પરંતુ શહેરીજનોને પ્રાથમિક સુવિધાઓ આપવામાં નિષ્ફળ ગયું છે. સ્થાનિક કાઉન્સિલરો પણ આ વિસ્તારનો પાણીનો પ્રશ્ન હલ ન થતાં આમ આદમી પાર્ટીને મદદે આવે છે. જો કે પાલિકા દ્વારા તુલસીવાડી વિસ્તારનો પાણીનો પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
અહીંયા અશોકનગર છે, તુલસીવાડી. અહીંયા છેલ્લા ચારેક વર્ષથી પાણીની બહુ જ સમસ્યા છે. ઘણી વખત અહીંયા અમે લોકોએ કોર્પોરેશન ઓફિસમાં બી આવી અને ત્યાં જાણ કરી છે, ફરિયાદો કરી છે, આવેદનપત્રો આપ્યા છે, પણ ચાર ચાર વર્ષ પછી બી આજ સુધી અહીંયા કોઈ પણ જાતનો પાણીનો નિકાલ આવતો નથી. ઇવન અહીંયા અમે કોર્પોરેશન ઓફિસે અહીંના જે કોર્પોરેટરો છે, ચારે ચાર કોર્પોરેટરના નામ પર જૂતાના હાર પહેરાવી અને એક વખત આવેદનપત્ર આપ્યું હતું, તે છતાં એ લોકોની જાડી ચામડી છે, એમને કશું જ ધ્યાનમાં લેવાતું નથી. અને આ ગરીબ જનતા જે ખરેખર ચાર વર્ષથી પાણી વગર આજે ટેન્કરોથી પાણી મંગાવી અને પોતાના પૈસેથી પાણી પીવાનું પણ પાણી આ લોકોને મળતું નથી, તો સરકારે અથવા કોર્પોરેશને તે ધ્યાનમાં લેવું જોઈએ કે આ ગરીબ જનતા પાણી વગર જે વલખા મારી રહી છે. અને આપણા ત્યાં એવું કહેવામાં આવે છે નલ સે જલ, આ બધી ખોટી કાગળો પર વાત છે. વડોદરા સ્માર્ટ સિટી બધી બનાવવાની વાતો કરી અને સરકાર લોકોને ઉલ્લુ જ બનાવી રહી છે.
આજે તુલસીવાડી મંદિર પાસે અશોકનગર, ખાજા ગરીબ નવાજ એપાર્ટમેન્ટ, આ બધા એપાર્ટમેન્ટમાં પાછલા ત્રણથી ચાર વર્ષથી પાણીની સમસ્યા છે. આ લોકોને વારવાર રજૂઆત કરી છે. ગયા વખતે અમે કોર્પોરેટરના ફોટા ઉપર હાર પહેરાવીને વિરોધ કર્યો હતો, તો પણ અહીંની આ જાડી ચામડીના કોર્પોરેટરો, અહીંની જાડી ચામડીના અધિકારીઓ, ચાર દિવસ પહેલાં અધિકારીને હું મૌખિક રજૂઆત કરીને આવ્યો, એમણે કીધું કે હું તમારા સ્થળની મુલાકાત કરીશ અને તેમને એનો રસ્તો કરાવી આપીશ, પણ હજુ સુધી આ લોકો અહીંયા એક પણ અધિકારી ઝાંખવા સુધી પણ નથી આવ્યો. આજે માટલા ફોડીને અમે લોકો વિરોધ પ્રદર્શન કર્યું છે. અમે અહીંથી પાણીની ટાંકી પર જઈશું અને ત્યાં જઈને તાળાબંધી પણ કરી શકીશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.